અમદાવાદના સનાથલ સર્કલ ઓવરબ્રિજ નીચે ગટરના પાણી ભરાવાની અને રસ્તા ઉપર ખાડાઓની સમસ્યાએ શહેરના નબળા ડ્રેનેજ વ્યવસ્થાપન અને જાળવણીની ખામીઓને ઉજાગર કરે છે. સનાથલ સર્કલ ઓવરબ્રિજ નીચે ઘૂંટણસમું ગટરનું ગંદુ પાણી ભરાયું હોવાનું જોવા મળ્યું, જેના કારણે રસ્તો પાણીમાં ગરકાવ થયો. વાહન ચાલકોને રસ્તો બંધ કરવાની ફરજ પડી. ગટરના પાણીની સાથે રસ્તા ઉપર મોટા ખાડાઓ જોવા મળ્યા, જે વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમી બન્યા છે.
અમદાવાદનો વિકાસ જે છે તે અત્યારે હાલ પાણીમાં અને ખાડામાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. અત્યારે જે દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશું તે દ્રશ્યો છે અમદાવાદના એસપી રિંગ રોડ પાસે આવેલા સનાથલ સર્કલ ઓવરબ્રિજની નીચેનો જે સમગ્ર રસ્તો છે તે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. સમગ્ર રસ્તો કહી શકાય કે જે ગટરના પાણી છે તે ગટરના પાણીથી ખીચોખીચ ભરાયેલો જોવા મળી રહ્યો છે. એટલા કારણે જે વાહન વ્યવહાર છે તે વાહન વ્યવહાર પણ આ રસ્તે બંધ કરવાની સ્થિતિ છે તે વાહન વાહન ચાલકો દ્વારા કરવામાં આવી છે. વાહન ચાલકો પણ બ્રિજની નીચેથી પસાર થવાનું જે છે તે પસંદ કરી રહ્યા છે. આજુબાજુ કોમર્શિયલ મોટા મોટા કોમ્પ્લેક્સો પણ આવેલા છે, પરંતુ તે લોકોને પણ ભારે હાલાકીનો જે સામનો છે તે કરવો પડી રહ્યો છે. આશરે સનાથલ બ્રિજની નીચેનો ચારસો મીટર જેટલો જે રસ્તો છે તે સમગ્ર પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે કે અમદાવાદના સત્તાધીશો જે છે તે વિકાસની વાતો તો કરી રહ્યા છે, પરંતુ વિકાસની વાતોની સાથે સાથે જ જે પ્રજા જે ટેક્સના પૈસા ચૂકવે છે તે ટેક્સના પૈસા ક્યાંક ને ક્યાંક પોતાના વ્યર્થ થતા હોય તેવા દ્રશ્યો અમદાવાદના એસપી રિંગ રોડના છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફનો જે રસ્તો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે તે સમગ્ર રસ્તો છે તે ખાડામાં ગરકાવ જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે આ ખાડા પડેલા પણ આ રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. સનાથલ સર્કલ પાસેના દ્રશ્યો તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે સમગ્ર વિસ્તાર છે તે ખૂબ જ દયનીય સ્થિતિમાં અત્યારે હાલ જે છે તે જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે તમે જુઓ તે પ્રમાણે પાણીમાં પણ અત્યારે હાલ લીલ બાજી ગઈ છે, એટલે કે પાણી પણ ઘણા સમયથી અહીંયા પડ્યું હોય તેવા પણ દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી છે તે અહીંયા નથી કરવામાં આવતી, તે આ દ્રશ્યો ઉપરથી સ્પષ્ટ સાબિત થતું જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે તમે જુઓ છો તે પ્રમાણે જે ખાડા પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. રિંગ રોડનો જે નીચેનો રોડ કહેવામાં આવે છે, ઉપર ઓવરબ્રિજ છે સનાથલ અને નીચે જે રિંગ રોડ આવેલો છે ત્યાં પણ અત્યારે હાલ ખાડા છે તે જોવા મળી રહ્યા છે. કેટલાક વાહન ચાલકો પણ અહીંયા ખૂબ જ મુશ્કેલીમાં મુકાયેલા જોવા મળતા હોય છે. એટલે કે કેટલાક વાહન ચાલક છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે કાકા, ખાડા પડ્યા છે, એક બાજુ પાણી ગટરના ભરાયેલા, કેટલી અગવડતા, કેટલી મુશ્કેલી પડે છે?
બહુ તકલીફ પડે છે સાહેબ, બહુ તકલીફ પડે. પબ્લિક બહુ હેરાન થાય છે, બહુ વ્હીકલ હેરાન કરતા,
તમે તમે અવર જવર અહીંયાથી અવર જવર કરતા હશો, કેટલી તકલીફનો સામનો?
બહુ સામનો કરવો પડે તકલીફનો સાહેબ. પણ
સત્તાધીશોને શું કહેવા માંગશો?
એમને જોવું પડે, આ વસ્તુ ખોટું થાય એમ પબ્લિક હેરાન થાય છે સાહેબ.
જી ચોક્કસથી વાહન ચાલકો પણ અહીંયા હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. બીજા કેટલાક વાહન ચાલકો પણ અહીંયા પસાર થતા હોય છે, તેઓ પણ જે મુશ્કેલી છે તે મુશ્કેલીનો સામનો અહીંયા કરતા હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ સનાથલ રિંગ રોડ પાસેના જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે એક તરફ પાણી અને બીજી તરફ તૂટેલો રસ્તો પણ અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન મિતભર સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.